હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. દેવગઢ બારિયાની પારંપરિક હોળી પ્રગટાવી ઉજવણી કરવામાં આવી. નગરના હોળી ચકલામાં હોલિકા દહન કરવામાં આવ્યું. આશરે 130 વર્ષોથી જેમાં કહી શકાય કે હોળી પ્રગટાવવામાં આવે છે. રાજા રજવાડાના સમય દરમિયાન ચાલી આવતી આ ધાર્મિક પરંપરા મુજબ હોલિકા દહન કરવામાં આવ્યું. નગરના હિન્દુ ધર્મના તમામ લોકોએ હોળીની આસપાસ પ્રદક્ષિણા કરી શ્રીફળ હોમવામાં આવ્યા અને ખાસ હોલિકા દહનની ઉજવણી કરાઈ.
મારું નામ અંકિત કલ્પેશકુમાર પરીખ છે. હોળી ચકલામાં રહીએ છીએ. અમારે ત્યાં હોળી 130 વર્ષ જૂની છે અને 130 વર્ષથી થાય છે અને કન્ટિન્યુ હોળી ચકલામાં હોળી થાય છે અને આખું બારિયા દર્શનનો લાભ લે છે. અને એમાં સાથે સાથે હમણાં યંગસ્ટરે ડીજે અને વિથ ક્રેકર, એટલે ફટાકડા બી ફોડીને હોળી ઉજવાય છે. અને 130 વર્ષથી સેમ લગભગ 300 મણ લાકડાથી હોળી કરીએ છીએ. એ લગભગ આખા પંચમહાલમાં સૌથી મોટી હોળી છે દેવગઢ બારિયા.
એક વખતથી હોળી ચકલામાં ઉજવવામાં આવે છે અને ડોસો અને ડોસી એમ બે પ્રકારની હોળી કરવામાં આવે છે. દરેક ભક્તજનો, બારિયાના દરેક ભક્તજનો અહીં ગાડી બહુ મોટી સંખ્યામાં ઉમટી પડે છે ને બહુ મોટી દારૂખાનું ને ડીજે ને બધું કરીને બહુ મોટી રીતે હોળી ઉજવવામાં આવે છે. તેનું બહુ વર્ષો જૂનું બહુ મહત્ત્વ છે. તે માટે આ હોળી અમે અહીં ગાડી હોળી ચકલામાં પ્રગટાવીએ છીએ અને એના પરથી હોળી ચકલા નામ આપવામાં આવ્યું છે દેવગઢ બારિયા.